સુરતમાં અને તેમાં પણ ખાસ કરીને સુરત શહેરના વરાછા વિસ્તારમાં એક કિલોમીટર વિસ્તારમાં પાંચ જેટલા ટ્રાફિક સિગ્નલોને કારણે લોકો પરેશાન થઈ રહ્યા છે ત્યારે કમિશનરે મિની બજારથી ગૌશાળા સુધી પગપાળા ચાલીને ટ્રાફિકને લગતા સૂચનો કર્યા હતા સુરત શહેરનું સુકાન જ્યારથી પોલીસ અનુપમ અનુપમસિંહ ગેહલોતે સંભાળ્યું છે કારણે વરાછામાં સૌથી વધુ ફરિયાદો મળી રહી છે જેથી પોલીસ કમિશનરે વરાછા મિની બજારથી ગૌશાળા સુધી તેઓ પગપાળા ચાલીને ગયા ટ્રાફિક સિગ્નલો એક કિલોમીટરમાં પાંચ જોવા મળ્યા અને ટાઈમિંગ પણ અસ્તવ્યસ્ત હોવાથી સૂચનો તેમને અધિકારીઓને કર્યા હતા

એના જે ભાગરૂપે અમે લોકો બધા જોયા આવ્યા હતા અહીંયા કે ક્યાં ક્યાં ઓર કુછ એમાં સુધારા વધારા કરવાની જરૂરત છે સિગ્નલ્સમાં હોય કે રોડ ડિઝાઇનિંગમાં હોય અથવા જો બમ્પ વગેરે કંઈ હોય એના માટે જોઈએ તો મને ખુશી છે કે અમે લોકો ત્યાં ઘરનાળા જો રેલવેના ઘરનાળાથી નીકળીને આ બધા કરી પાંચ છ પોઈન્ટો ચેક કર્યા જોઈએ ખૂબ સરસ રીતે લોકો કોપરેટ કરી રહ્યા છે અને જો નાની મોટી થોડા અમે સુધારવાની જરૂરત છે અમે ટ્રાફિક પોલીસને સૂચના આપી છે આ બધા બી જલ્દી સુધારી લેશે અને સૌપ્રથમ તો હું આપણા સમગ્ર જો વરાછાના લોકોનો જો આભાર માનું છું કે આપ એક એવા દાખલા ભેસાળા છે જો એ જે ખૂબ સરસ રીતે આપણા આ વિસ્તાર એવું છે બહુ જૂના જૂના વિસ્તાર જ્યાં ડાયમંડના બહુ મોટો વેપાર થતા હોય છે અલગ અલગ વિસ્તાર છે લોકો અહીંયા વહેલી સવારથી છે સાડે છ વાગ્યાથી લઈને દેઢ સાંજ તક અહીંયા લોકો કામ કરતા હોય છે તો અમે હું બધાને ખાતરી પણ આપું છું કે સુરત શહેરના પોલીસ ટ્રાફિક પોલીસ હોય યા વરાછા પોલીસ પોલીસ હોય સમગ્ર પોલીસ આપના સેવામાં હાજર રહેશે અને જો બી આપના સુવિધાઓ કેવી રીતે અમે સારી રીતે કરી શકીએ અને એના માટે અમે લોકો હંડ્રેડ પર્સન્ટ કામ કરતા રહીશું અને આપના આ જ પ્રકારના જો એ સહકાર અમે લોકોને મળતા રહે એના માટે હું બધાને આભારી છું સાહેબ છ મીટરની અંતરે ટ્રાફિક સિગ્નલ આવે છે તેના માટે શું અમે અમે જો જોયા જે તે વખતે બધા સિગ્નલો જો લાગ્યા હતા જોઈએ તો જ્યાં અમારા એકદમ સિગ્નલ અમે લાગે છે ત્યાં બ્લિન્કિંગ મોડ ઉપર રાખીને અને અમુક જો એક જેથી નજદીક નજીકનો કોઈ સિગ્નલનો દાખલા તરીકે આપણા બ્રિજ પાસે જો ત્રણ રસ્તા છે એના પછી તુરંત અમારા જો માનગઢ ચોક ઉપર આવે છે ત્યાં અમે બ્લિન્કિંગ મોડ ઉપર રાખી દઈએ જેથી નજીકના જો પ્રશ્નો છે દૂર સોલ્વ થઈ જાય અને ટ્રાફિક નીકળતા જાય પછી આગળ બી આવનાર રસ્તાઓ મેં ટાઈમર આ રીતે અમે લગભગ સેટ કરી જ જોઈએ જેથી એક વખત નીકળે તો એના સરળતાથી પૂરે સળંગ નીકળીને અહીંયા તક સરસતી ચાર રસ્તા તક આવી જાય તો આ બધા જેટલા બી નાની મોટી અમે લોકોના સુધારા વધારા ટેકનિકલ કરવાના છે બધાને કામગીરી ચાલુ છે અને આ સરસ રીતે જો લોકોનો સહકાર આપણને મળે છે તો એનો સહકાર કોઈ દિવસ જોઈ જશે નહીં એવા બધાને ખાતરી આપડે આ ટ્રાફિક ખૂબ જ પુષ્કળ છે અને ખાસ કરીને અમારા વિસ્તાર આ વરાછા વિસ્તાર એવું છે જ્યાં ટુ વ્હીલરનું પ્રમાણ બહુ જ વધારે રહે છે લોકો આપણા જો કામ કરવાવાળા લોકો અહીંયા વધુ આવતા આવરજવર કરે છે તો રોડના પહોળાઈને ધ્યાનમાં રાખીને અમે ધીમે ધીમે આ જ ડ્રાઇવ લેવાના છીએ કે ફ્રી લેફ્ટ સાઈડ રહે તો લેફ્ટ સાઇડ જો જવા માંગે છે એના કોઈ ગાડી ત્યાં ઊભી નહીં રહે જોઈએ જેથી લેફ્ટ સાઈડને ટ્રાફિક કન્ટિન્યુઅસ ચલતા રહે તો ઓટોમેટિક મેઈન લાઇન ઉપર બી ટ્રાફિક ઓછો થઈ જશે આગળ અમુક લોકો ગલત ઢંગે પાર્કિંગ કરી દેતા ગાડી લઈને ઊભા થઈ જાય તો પીછે જેના લેફ્ટ જવાના હોય આ બી ઊભા થઈ જાય અને પછી એના લીધે બીજા લોકો ઊભા થઈ જાય તો આ અમારા નેક્સ્ટ ટાર્ગેટમાં છે કે લેફ્ટ ટર્ન ફ્રી ટર્ન રવા જોઈએ અને આપને થકી બધાને અમે રિક્વેસ્ટ બી કરું છું કે આપ આપણા લેફ્ટ જેના જવાના હોય ડ્રાઈવિ બાજુ જેના હોય આ ડાબી બાજુ વાલનર રવા તેના સીધા જવાના હોય રાઈટ જવાના હોય ત્યાં જો લેફ્ટ લેન ઉપર નહીં ઉભા રહે બ્યુરરી પોર્ટ એસ ન્યૂઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે ચોડાયેલ હું એસ ન્યૂઝ સાથે